આ એક જ મિનિટનો વીડિયો તમારી ઘણી મહેનત અને ઘણા પૈસા બચાવી શકે. ઘણા ખેડૂત મિત્રોને ઝટકા મશીન લીધા પછી તેનું કનેક્શન કઈ રીતે કરવું તે સમજમાં આવતું નથી. આ વિડીયોમાં હું તમને એકદમ શોર્ટની અંદર આખું કનેક્શન સમજાવી દઉં છું. બેટરીનું કનેક્શન અહીંયા બેટરીવાળા સોકેટની અંદર, સોલાર પેનલનું કનેક્શન સોલાર પેનલવાળા સોકેટની અંદર, બંનેની અંદર લાલ છેડો લાલ સાથે અને કાળો છેડો કાળા છેડા સાથે એ રીતે આવશે. જ્યારે ઝટકા મશીનને શરૂ કરવું હોય ત્યારે આ મોટી સ્વિચથી તે ચાલુ અને બંધ થશે. જ્યારે ઝટકા મશીન ચાલુ હશે ત્યારે અહીંની એક લાલ લાઇટ છે તે લબક જબક થશે અથવા તો બ્લિંક થશે. એની બાજુમાં જે સ્વિચ છે જે ચોવીસ અને બારના મોડ ઉપર છે તે જો ચોવીસ ઉપર હશે તો ઝટકા મશીન દિવસ અને રાત ચોવીસે કલાક ચાલુ રહેશે અને જ્યારે તે બારના મોડ ઉપર હશે ત્યારે ઝટકા મશીન દિવસ દરમિયાન ઓટોમેટિક બંધ થઈ જશે અને રાત્રે જ્યારે અંધારું થશે ત્યારે ઓટોમેટિક ચાલુ થઈ જશે. જો આ સ્વિચ બાર કલાક ઉપર હોય તો, અને જો ચોવીસ કલાક ઉપર હોય તો ચોવીસે કલાક ચાલુ રહેશે. બીજી વસ્તુ કે જે હાઈ પાવર અને લો પાવર છે તેમાં હાઈ પાવર ઉપર હશે તો ઝટકા મશીનની અંદર પૂરો પાવર સો એ સો વીઘાનો દસ કેવીનો આઉટપુટમાં આવશે અને જો લો પાવરમાં હશે તો એનાથી અડધો પાવર છે તે ફેન્સિંગની અંદર મળશે. આ જે સાયરનવાળી સ્વિચ છે તે જો ઓફ મોડ ઉપર હશે તો સાયરનની આખી સિસ્ટમ છે તે બંધ રહેશે અને જો તે ઓન મોડ ઉપર હશે તો સાયરન વાગશે. જ્યારે ફેન્સિંગની અંદર જાનવર આવવા જાય અને તેને ઝટકો લાગે ત્યારે સાયરન વાગે, જો આ સ્વિચ ચાલુ હોય તો, અને જો તે બંધ હશે તો આ આખી સિસ્ટમ બંધ રહેશે. આ છે તે સાયરનની સંવેદનશીલતા માટેનું રેગ્યુલેટર છે, એટલે કે ઝટકા મશીનને જ્યારે આપણે કનેક્શન આપીએ ત્યારે સાયરન ઓટોમેટિક વાગવાનું શરૂ કરી દે, પણ આને આપણે ધીમે ધીમે ધીમું કરતા જઈએ, સ્લો કરતા જઈએ, એક પોઈન્ટ ઉપર સાયરન વાગવાનું બંધ થઈ જાય ત્યાં તેને અટકાવી દેવાનું રહે. ત્યાર પછી જ્યારે જાનવર અંદર આવે ત્યારે જ સાયરન છે તે વાગે. આ જે ડિસ્પ્લે છે તેની અંદર બેટરીના વોલ્ટેજ આપણને જોવા મળે, તેર અથવા તેનાથી વધારે વોલ્ટેજ ઉપર બેટરી ફૂલ ચાર્જ અને અગિયાર કે તેનાથી ઓછા વોલ્ટેજ ઉપર બેટરી છે તે ડિસ્ચાર્જ ગણાય છે. અહીંની પાછળના કનેક્શનની અંદર લાલ છેડા સાથે ફેન્સિંગનું કનેક્શન અને કાળા છેડા સાથે અર્થિંગનું કનેક્શન આપવામાં આવે. એવી જ રીતે સાયરનનું પણ સોકેટ હોય જેની સાથે સાયરનને લગાડી દેવામાં આવે. આ આખી તમામ વસ્તુ એગ્રીઅંશના ઝટકા મશીનની ઇન્સ્ટોલેશનની મેં તમને કહી.